નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હાલોલમાં કેપિટલ ફાઇનાન્સ એન્ડ કન્સલ્ટન્ટના નામે ઓફિસ ખોલી 5 દિવસમાં લોન આપવાની લાલચે લોકોને લૂંટી ફરાર. લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે એ કહેવત સાર્થક કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. હાલોલ તાલુકા પંચાયતની સામે આવેલા કાન્હા સેન્ટ્રલ કોમ્પ્લેક્સમાં કેપિટલ ફાઇનાન્સ એન્ડ કન્સલ્ટન્સીના નામે ઓફિસ ચાલુ કરી 5 દિવસમાં તમામ પ્રકારની લોન આપવાની જાહેરાત કરીને અનેક જરૂરિયાતમંદો પાસેથી લોન આપવાના બહાને કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવીને કન્સલ્ટન્સન ફરાર થઈ ગયો હતો. પંચમહાલ જિલ્લાના વર્તમાનપત્રો દ્વારા જાહેર કરી લોન આપવાના બહાને ઠગાઈ કર્યો હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. હાલોલ તાલુકા પંચાયત કચેરીની સામે આવેલા કાન્હા સેન્ટ્રલ કોમ્પ્લેક્સમાં અંકિત પટેલ નામના ઈસમે કેપિટલ ફાઇનાન્સ એન્ડ કન્સલ્ટન્સીના નામે ઓફિસ ખોલીને જરૂરિયાતમંદ લોકોને 5 દિવસમાં લોન આપવાની ખાતરી આપતા પંચમહાલ જિલ્લાના શહેરા, મોરવા, ગોધરા સહિત અનેક તાલુકાઓના લોકોએ અત્રે ફાઇનાન્સ ઓફિસનો લોન મેળવવા માટે સંપર્ક કરતા અત્રે તમામને લોનના 5% રકમ પ્રોસેસિંગ અને લોન વીમો એડવાન્સ ભરવા જણાવવામાં આવતા અનેક લોકોએ હજારો રૂપિયા લોન લેવડાવવા માટે એડવાન્સ પેટે કેપિટલ ફાઇનાન્સની ઓફિસે ભર્યા હતા. 36 બેંકો સાથે જોડાણ હોવાનું જણાવી 5 દિવસમાં લોન મેળવો, રૂપિયા 5 લાખથી 2 કરોડ સુધીની કોઈપણ પ્રકારની લોન કરી આપવામાં આવશે તેવી જાહેરાત કરી personal loan, business loan, project loan, machinery loan, education loan, home loan, mortgage loan તેમજ ગ્રીન હાઉસ લોન જેવી તમામ લોન એક જ જગ્યાએ તેમજ ફિલ્ડોર અને રિજેક્ટ ફાઇલ હોય કે પછી સિબિલ નેગેટિવ હોય તેઓને પણ તાત્કાલિક કરી આપવાનું જણાવી આ ફાઇનાન્સ એન્ડ કન્સલ્ટન્ટ્સ ભેજાબાજ અંકિત પટેલ 5 કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવી ફરાર થઈ ગયો છે. લોકોએ ડોક્યુમેન્ટ તેમજ લોનના વીમા પેટે એડવાન્સ રકમ ચૂકવ્યા પછી એક અઠવાડિયામાં લોનની રકમ ખાતામાં જમા થઈ જશે તેમ જણાવ્યું છતાં બેંક ખાતામાં લોનની રકમ જમા ન થતાં અનેક લોકો હાલોલની ઓફિસે દોડી આવ્યા હતા. ત્યારે ઓફિસ 2 દિવસથી બંધ હોવાનું જાણવા મળતા અંકિત પટેલનો સંપર્ક કરતા તેના તમામ નંબરો સ્વિચ ઓફ આવતા આ તમામ લોકો પોતે છેતરાયા હોવાનો અહેસાસ થતાં આજે અનેક લોકો હાલોલ ટાઉન પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોલીસને ફાઇનાન્સ સામે કાયદેસરની કાર્યવાહી કરવા ફરિયાદ કરી છે.
શું નામ તમારું?
હું રાજેશભાઈ પટેલ, ગામ સાપા, તાલુકો ગોધરા અને જિલ્લો પંચમહાલ. અમે પત્રકાર. પેપરના ન્યૂઝની અંદર પત્રિકા આવી કેપિટલ ફાઇનાન્સના નામે અને એ પત્રિકામાં અમને લોન બાબતે જાણવા મળેલ, એટલે અમે હાલોલ તાલુકા પંચાયતની સામે કાના સેન્ટ્રલ કોમ્પ્લેક્સમાં નીચેના ફ્લોર પર કેપિટલ ફાઇનાન્સ નામની એક ઓફિસ ખોલેલી હતી. એમાં લોન બાબત માટે અમે મળવા ગયેલ અને ત્યાં અમને એવું જણાવવામાં આવેલ કે તમારે લોન જેટલી રકમ જોઈતી હોય એ લોનના 1 લાખના સામે 5 ટકાના રૂપે તમારે વીમો, ઇન્સ્યોરન્સ લેવો પડશે. એ પ્રમાણે મેં 15 લાખ લોનની માગણી કરેલ, તો મારી પાસેથી 5% લેખે એણે 75,000 રૂપિયા મારી પાસેથી 14 તારીખે કેશ લીધા અને પછીથી અમને કીધું કે 16 તારીખે તમને આ લોનની રકમ તમારા ખાતામાં આપવામાં આવશે. તો ના આવવાથી અમે ઓફિસ પર આવ્યા ત્યારે તાળું જોવા મળેલ. ત્યાં મારા જેવા ભોગ બનેલા અસંખ્ય લોકો પણ ત્યાં ઊભા હતા. તમામને મારા જેવી જ સ્થિતિ જાણવા મળી. પછી એકબીજાને અમે પૂછપરછ કરતા કોઈ પંચમહાલ જિલ્લાના ગોધરા, શહેરા, મોરવા, કાલોલ, હાલોલ અને બીજા બરોડા સાઈડના અલગ અલગ તાલુકાના અલગ અલગ ગામના અમારા જેવા ભોગ બનેલા તમામ લોકો અમે આજે અત્યારે 5થી 6 કરોડનું અમારું આ રીતે ઉઠમણું કરેલ આ કેપિટલ ફાઇનાન્સના નામે. તો અમે હાલોલ પોલીસ સ્ટેશન સરકાર સિટી પોલીસ સ્ટેશન હાલોલમાં અત્યારે ફરિયાદ આપવા આવ્યા છીએ. એની સામે એફઆઈઆરનો ગુનો નોંધવા માટે અમે તમામ લોકો સંયુક્ત રૂપે ફરિયાદ આપેલ છે.